બધા આવા આયા. પટેલ લાગે.
હેલો દોસ્તો, કેમ છો? બધા મજામાં છો? તો આજે આપણે બગીચે આવી ગયા છીએ અને આજે ઓબા ના પત્તા ભેગા કરવાના છે. જો તમને હું બતાવીશ, તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં. ઓબા ના પત્તા ભેગા કરવાના છીએ આપણે આજે. દોસ્તો, વિડીયો ગમે તો દેવની મૂર્તિ છે, જોઈ શકો છો તમે. તો આજે આપણે પત્તા ભેગા કરશે ઓબાનું. જો આપણે પત્તા બધા ભેગા કરવાના આવું જોઈ શકો છો. દેખાય છે દોસ્તો. અને બતક છે, બતક. દોસ્તો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને.
હેલો દોસ્તો, જો અમે હવે લાકડા બાકડા લઈ લીધા છે, કોમ બોમ થઈ ગયું છે આજનું કોમ, અને હવે અમે જઈશું ઘરે. લાકડા લઈ જઈશું બાળવા માટે, બાજરીના રોટલા ખાવા માટે. હા, જુઓ ઠેલીમાં ભરી લીધા છે, લાકડા પડ્યા છે, લાકડા ઘણા પડ્યા છે બના, એટલે કોઈ ચિંતા છે નહીં. રોટલા કરવાની તાપવા માટે લાકડા લઈ લીધા છે, પાણી ગરમ કરવા માટે લાકડા બાકડા લઈ લીધા છે. દોસ્તો, પછી અમે ગાર્ડનનું કામ કરી નીકળી ગયા. ત્યારે અમે જુઓ તમને બતાવ્યા ઓબા, ઓબાને કેટલો મોર આવ્યો છે તે તમે જોઈ શકો છો. ત્યાંથી બહુ બધો મોર આવી ગયો છે, કેટલો દેખાય છે તમે મોર જુઓ, એ બધો મોર જ વળ્યો છે. ઊનના વર્ષમાં બહુ કેરી બની છે દોસ્તો. અને આગળ છે સરપંચનું ઘર. જુઓ મોર કેટલો દોસ્તો, આ સામે રહ્યું સરપંચનું ઘર છે દોસ્તો. તમને આગળ પણ મોર બતાવીશું અમે, તમે જોઈ શકો છો દોસ્તો. નકરા ઓબાવાળી જ છે, ત્યાં બધી ઓબાવાળી જ છે. જ્યાં હું કામે જાઉં છું ત્યાં રસ્તો, આખા રસ્તામાં ઓબાવાળીઓ જ છે. જો તમે જોઈ શકો છો ઓબાને કેટલો કેટલો મોર આવ્યો છે. ઊનના વર્ષમાં બહુ કેરી આવવાની છે દોસ્તો. તો આપણે પણ કેરીઓ ખાશું ઊનના વર્ષમાં. ક્યાં તમે જ્યાંથી હો જોતા હો ક્યાં તમે બતાવી શકો તમારે ત્યાં આંબા છે, આંબા હોય એ કમેન્ટ કરે. અહીંયા આંબા બહુ જ છે સુરતની અંદર, આંબા બહુ એટલે બહુ આંબા છે. તમે આગળ પણ જોઈ શકો છો કેટલો મોર આવ્યો છે તે બતાવી શકો. જો દોસ્તો, આટલે જ ચાલુ થઈ ગયું છે મોર. જુઓ તમને દેખાય છે સામે કેટલો મોર આવેલો છે. બહુ ઓબાને બહુ મોર આવ્યો છે ઊનના વર્ષમાં. આ લોકો પણ દવા પણ બહુ ચોંટે છે. આ જુઓ ટ્રેક્ટર ટ્રેક્ટર દવા છોડતા હોય છે. જોઈ શકો તમે કેટલો કેટલો મોર વળગ્યો છે, દેખાય છે આખા ખેતરમાં, આખા ખેતરમાં મોર જ દેખાય છે. જોઈ શકો છો ઠેસ દૂર દૂર સુધી મોર જ દેખાય છે. તો દોસ્તો, વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. ચેનલને શેર પણ કરી લેજો.